હેલો મિત્રો, તો આજે દિવસ છે પાંચમો અને આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છીએ અને આપણે બે ગયા નાસ્તો કરવા. અને આજ તો એ નાસ્તામાં થેપલા, આજ તો મજા આવી જવાની. હાલો, આપણે નાસ્તા પાણી કરીને આવી ગયા દુકાને. એ દુકાન આવી ગઈ કરિયાના કપૂર, તો આપણે ગોઠવી દીધી છે.
अबे साले।
બારે તો ગરમી ફૂલ અને આપણે આવું ચેન વાળું પહેર્યું છે, બપોરો થઈ જવાનો મસ્ત. આ વળી એક બે પંખો લેવાના હતા, એટલે પંખો કાઢી રાખ્યો, લઈ જાવ. પછી સાઈડ ઉપર થોડુંક કામ હતું એટલે આપણે આવી ગયા સાઈડ ઉપર. અને ગરમી જો કેવી રીતે આપણે ચેન ખોલી નાખી અને સાઈડ ઉપર આપણે આવ્યા હતા વાયરિંગ કરવા, તો આપણે કરી નાખ્યું wiring.
A few moments later.
તો મિત્રો, આપણે જવાનું હતું કે મિટિંગમાં, તો આપણે નીકળી ગયા છીએ. ઓલા કપડામાં એટલી ગરમી ચડી ગઈ ને તો સારી વરી ગઈ હતી. અને નવા કપડાં પહેરી લીધા આપણે. તો આપણે પહોંચી ગયા છીએ હોટલમાં અને આ એ જ હોટલ છે જ્યાં ક્રિકેટરો રોકાય છે.
अरे देवा।
એટલે સયાજી હોટલ. તો ચાલો આપણે અંદર જઈને મિટિંગમાં જોઈન કરીએ હવે. એટલે તો આપણે આવી ગયા છીએ સયાજીની અંદરમાં અને આ તમે જોઈ શકો છો ક્રિકેટરના બધા સિગ્નેચરવાળા બે ટાઈપ પડ્યા છે. હાલો, તો આપણે હોલમાં આવી ગયા છીએ અને આ છે મિટિંગ. તો આપણે મિટિંગ થોડોક અટેન્ડ કરી પાણી વાણી પી લઈ, બાજુમાં જ પડ્યું એટલે. અને ભાઈ ડેકોરેશનમાં સામાન ઘટ્યો હોય છે ને તો ભાઈ ચાઇનાથી ઓલી છત્રી મગાવી લાગે છે. છત્રી ભાઈ લાઇટો લગાડી દીધી કે ડેકોરેશન નવું થઈ ગયું ને બધાયથી.
भाई, आपका नॉलेज तो कमाल का।
હોટલમાં ભાઈ ગ્લાસ તો હતા પણ ગ્લાસમાં ચોકલેટો ભરી હતી, ખાવી કે પાણી ભરીને પીવું એમાં સમજાતું નહોતું.
हाँ, ये समस्या है।
આ મિટિંગમાં હતો ને ત્યારે બહાર અમને આ 500 નોટ આપી, એટલે તમે પાછી દો ને એટલે તમને ગિફ્ટ હોય ને ગિફ્ટ તમને આપે 500 નોટ દો ને એટલે. પણ આપણે એક કામ કર્યું તો આખો જોવે ને ત્યાં આપણે એના 500 રૂપિયાની ઘરે નોટ લેતા જાય, પછી કોકને બટકાવી દેવું.
मस्त प्लान है। कैसी अपने बातें कर रहा है लड़का ये।
પછી આગળ આ શો ચાલુ થયો, એમાં નવી લોન્ચ થવાની હતી ને લાઇટ, એ બતાવ્યું કઈ લાઇટ અને કેવી છે એ. આમાં મિટિંગ કયું ને હાલતી હતી ને પૂરી થઈ ગઈ, thank you લખાણ આવી ગયું. હવે કોઈક જમવાનું કે સારું હવે. આ thank you લખાણ આવ્યું તો બધા એકબીજા સામું જોતા હતા કે આમાં જમવાનું કે હમણાં જમવાનું કે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હાલો, તે ફાઇનલી આપણે જમવા માટે બોલાવી લીધા છે અને આપણે લઈ લઈએ સૂપ. પહેલાં સૂપ પીને આપણે લઈ લીધું જમવાનું અને જમવામાં તો પંજાબી છે એટલે મજા મોજ પડી જાય.
Wow, nice.
ચાર પાંચ નાન દાબી લીધી છે અને આપણે પછી આવી ગયા આઈસ્ક્રીમ ખાવા. એટલે તો આપણે 12:45 થઈ ગયા છે અને હવે આપણે હુઈ જાય. અને હજી કાંઈ પ્રમોશન માટે મેસેજ નથી આવ્યો, કાલે જોઈએ હવે.